નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ છવ્વીસ આઠ બે હજાર ને પચીસ, વાર મંગળવાર. આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. કેન્દ્રનાં ધોરણે ગુજરાત સરકારે પણ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આપી છે આ એક મોટી ભેટ. તો મિત્રો, કઈ ભેટ આપી છે જે કેન્દ્ર સરકારે આપી છે, ત્યારબાદ રાજ્ય સરકારે પણ આપી છે, તો તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો ખાસ કરીને મોદી સરકારે આઠમા પગાર પંચ માટે મોટી તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને પગારમાં મોટા વધારાનો લાભ મળવાનો છે. તો ખાસ કરીને મોદી સરકાર કર્મચારીઓને બમ્પર પેન્શન આપી શકશે. તો પીએમ નરેન્દ્ર મોદીની નેતૃત્વમાં કર્મચારીઓને મોટી ભેટ મળવાની છે. તો ચાલો જાણીએ કે સમાચારમાં આ કર્મચારીઓના પગારમાં અને પેન્શનરોના પેન્શનમાં કેટલો વધારો થશે. તો ખાસ કરીને ટૂંક સમયમાં હવે જે આઠમા પગાર પંચની ભેટ જે સૌ સૌપ્રથમ કર્મચારીઓ અને પેન્શનરોને કેન્દ્ર સરકાર તરફથી મળવાની છે અને ત્યારબાદ રાજ્ય સરકાર પણ પોતાના કર્મચારીઓ પેન્શનરોને આ મોટી ભેટ આપવાની છે. તો આજના સમાચારમાં આપણે આ વિશે વાત કરશું. તો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં કેટલો વધારો થવાનો છે? તો વાત કરીએ તો આઠમા પગાર પંચની રચનાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં મંજૂરી આપી હતી. તો હવે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગુ કરવામાં આવશે. તો હવે તેની પ્રક્રિયા અંગે એક મોટી અપડેટ આવી છે. તો ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થવા જઈ રહ્યો છે. ત્યારબાદ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજથી આઠમું પગાર પંચ છે તે લાગુ થવા જઈ રહ્યું છે અને હવે તેની પ્રક્રિયા અંગે એક મોટી અપડેટ પણ સામે આવી રહી છે. તો આઠમા પગાર પંચમાં કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. તો આ મહિને સંદર્ભની શરતો જારી થઈ શકે છે અને આ મહિને નવા પગાર પંચની રચના પણ થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પ્રક્રિયામાં વિલંબ કેમ થઈ રહ્યો છે? તો ખાસ કરીને આઠમા પગાર પંચની પ્રક્રિયા હાલમાં વિલંબિત છે, કારણ કે નિષ્ણાંતોનો અંદાજ છે કે આઠમું પગાર પંચ બે હજાર સત્યાવીસની શરૂઆતમાં અથવા તો બે હજાર છવ્વીસના અંત સુધીમાં લાગુ થઈ શકે છે. તો નવા પગાર પંચના અધ્યક્ષની નિમણૂક કરવામાં આવશે અને સરકાર દ્વારા ટૂંક સમયમાં જ નવા પગાર પંચની જાહેરાત પણ કરવામાં આવી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો એક કરોડથી વધુ કર્મચારીઓને ફાયદો થવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારે નવા પગાર પંચ અંગે લીધેલા નિર્ણયથી દેશના એક કરોડથી વધુ લોકોને ફાયદો થવાનો છે. તો દેશમાં લગભગ એક કરોડ વીસ લાખ કર્મચારીઓ અને પેન્શનરો છે. તો નવા પગાર પંચનો લાભ દરેકને મળવાનો છે. તો મિત્રો, ખાસ કરીને દેશમાં એક કરોડથી વીસ લાખ જેવા પેન્શનરો છે અને કર્મચારીઓ છે, તો આ તમામને નવા પગાર પંચનો લાભ મળવાપાત્ર થવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારે કમિશનની રચનામાં વિલંબનું કારણ પણ આપ્યું છે. તો સરકારે આઠમા પગાર પંચમાં વિલંબનું કારણ આપ્યું છે. તો આ અંગે રાજ્યસભામાં સરકારનો જવાબ આવી ગયો છે અને આ અંગે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે સૂચના હજુ બાકી છે. તો સંદર્ભની શરતો અંગે વિવિધ હિતધારકો પાસેથી સૂચનો પણ લેવામાં આવી રહ્યા છે. તો ખાસ કરીને સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, કર્મચારી અને તાલીમ વિભાગ અને રાજ્ય સહિત અન્ય જે મુખ્ય હિતધારકો છે તેમની પાસેથી સૂચનો પણ મંગાવવામાં આવી રહ્યા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગારમાં વધારો થશે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગારમાં વધારો કરવામાં આવશે. તો કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તો આ વખતે કર્મચારીઓ માટે બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર રાખી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો નરેન્દ્ર મોદી સરકાર દ્વારા આ સતત બીજો અઢી ગણો વધારો છે. તો હાલમાં દેશમાં કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ છે. તો બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરને લાગુ કરવાથી મૂળ પગારમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થશે. તો મૂળ પગારમાં એકસો ને છ્યાસી ટકાના વધારા પછી તે દર મહિને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થશે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે પગારમાં અઢી ગણા જેવો વધારો થવાનો છે. તો હાલમાં જે અઢાર હજાર રૂપિયા મૂળ પગાર મળી રહ્યો છે તે વધીને સીધો એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા સુધીનો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આ વાસ્તવિક વધારો હશે. તો કર્મચારીઓ માટે વાસ્તવિક વધારો ત્રીસથી ચાલીસ ટકા હોઈ શકે છે. તે બધું મોંઘવારી ભથ્થા પર આધાર રાખે છે. તો હાલમાં કર્મચારીઓને મળતું મોંઘવારી ભથ્થું કર્મચારીઓના વાસ્તવિક પગાર નક્કી કરવામાં મહત્વપૂર્ણ છે. તો નવા પગાર પંચમાં મોંઘવારી ભથ્થું શૂન્ય કરવામાં આવશે અને મોંઘવારી ભથ્થું શૂન્ય હોવાથી ઘરભાડું ભથ્થું અને અન્ય ભથ્થા મૂળ પગારને આધારે નક્કી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.